દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગીર શાસનની મુલાકાત પછી પ્રવાસીઓની ગીર શાસનની મુલાકાત વધવા લાગી અને પ્રધાનમંત્રીના જંગલ અને એશિયાઈ સિંહોના ફોટા પાડતા ફોટો શૂટને કારણે ગીર શાસન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને પ્રવાસીની સંખ્યા દિવસે ને દિવસે ઝડપથી વધારો થઈ રહ્યો છે ગત બે થી ત્રણ માર્ચ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વ વન્યજીવન દિવસ પર ગીર શાસનની મુલાકાત લીધી હતી અને જંગલ સફારી દરમિયાન સિંહોની સુંદર ફોટોગ્રાફી પણ કરી હતી પ્રધાનમંત્રીના આ ચિત્રોથી ભારત અને વિદેશના સેંકડો મુલાકાતીઓ પ્રભાવિત થયા છે અને ગીર શાસન પહોંચી રહ્યા છે છેલ્લા વીસ દિવસમાં જ દસ હજાર એટલે કે અઢાર ટકા વધુ મુલાકાતીઓએ ગીર જંગલ સફર કરી છે આ વિશે વાત કરતા સીસીએફ રામરતન નાલાએ એમ પણ કહ્યું કે પ્રધાનમંત્રી મોદીની ગીર શાસનની મુલાકાત બાદ ગીર શાસન પ્રત્યે પ્રવાસ કરનારાઓનું આકર્ષણ ચોક્કસપણે વધ્યું છે ત્રણ માર્ચે મોદીજી અહીં આવ્યા તે પહેલા પ્રવાસીઓની સંખ્યા ઓગણપચાસ હજાર છસો એક્યાસી હતી જે પચીસ માર્ચે વધીને ઓગણસાઠ હજાર નવ થઈ ગઈ

ये हम देखें अगर कि फरवरी महीने में आ, टोटल मुलाकात, मुलाकातियों की जो विजिट थी शासन में छह सौ इक्यासी जैसे ने मुलाकात ली थी उसके बाद मार्च महीने में अगर हम देखें तो ये आंकड़ा दस हजार जैसा बढ़ के फिफ्टी नाइन थाउजेंड तक पहुंच गया है माननीय प्रधानमंत्री जी का जो संदेश है वन्य जीव संरक्षण वन्य जीव संरक्षण के प्रति लोगों का जो उत्साह बड़ा उस उत्साह को देखते हुए उस साफ फलित हो रहा है जैसे दस हजार लोगों की जो भीड़ दुण, जो टूरिस्ट की जो संख्या है जो बड़ी है वो साफ साफ दिख रही है कि वन्य जी संरक्षण प्रति लोगों का उत्साह बढ़ रहा है लोग भागीदारी बढ़ रही है इसी वजह से टूरिज्म में आ रहा है प्रकाश दवे साथ ही अग्निश दिव्यांग न्यूज जुनागढ़